પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના લાખો પશુપાલકોની જીવાદોરી સમાન ધી પંચમહાલ સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડની વ્યવસ્થાપક મંડળની ચૂંટણી માટે વીસ સપ્ટેમ્બરના રોજ મતદાન યોજાવાનું હતું. જો કે ચૂંટણી પહેલા તમામ અઢાર બેઠકો બિનહરીફ જાહેર થઈ ગઈ છે. ચૂંટણી માટે કુલ એકત્રીસ ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા હતા, પરંતુ ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ દસ સપ્ટેમ્બરે તેર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેતા બાકીના પેનલના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. આ ચૂંટણીમાં ડેરીના વર્તમાન ચેરમેન અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે પણ અણિયાદ મંડળમાંથી ઉમેદવારી નોંધાવી હતી. બિનહરીફ ચૂંટણી બાદ જેઠાભાઈ ભરવાડ ફરી એકવાર ડેરીના ચેરમેન બનવાની પૂરી શક્યતા છે. નોંધનીય છે કે જેઠાભાઈ ભરવાડ બે હજાર નવથી બે હજાર પચીસ સુધી પંચમહાલ ડેરીમાં પોતાનો દબદબો જાળવી રાખ્યો છે.